અરવલ્લી તો અરવલ્લી જિલ્લામાં સાઠબા પંથકમાં હત્યા કેસમાં બે લોકોને આજીવન કેદની સજા ફટકાવતો હુકમ કરવામાં આવ્યો છે આ સાથે જ પચીસ પચીસ રૂપિયાનો દંડ પણ કર્યો છે વર્ષ બે હજાર એકવીસમાં માં એક મહિલા અને બાળકની હત્યા કરવામાં આવી હતી આરોપીઓએ મૃતદોહને હઠીપુરા ગામની સીમમાં નાની ખારી તળાવની પાડ નજીક આવવરૂ જગ્યાએ નાખી દીધી હતી સમગ્ર મામલે અરવલ્લી જિલ્લા પોલીસે ગુનો દાખલ કર્યો હતો

એટ્રોસિટી કેસ ત્રણ બે હજાર બાવીસ નો ચાલી ગયો અને આજ રોજ સદર કેસમાં આરોપીઓને નામદાર કોર્ટે એટ્રોસિટી માં કલમ ત્રણ બે પાંચ નીચે આરોપીઓને તક્ષીરવાર ભરાવી અને બંને આરોપીઓને આજીવન કેદની સજા તેમજ બંને આરોપીઓને ત્રેવીસ ત્રેવીસ હજાર રૂપિયાનો દંડ કરેલ છે આ આ આરોપીઓ બે હજાર એકવીસની સાલમાં મરણ જનાર જમનાબેન તેમજ આલોકની હઠીપુરા ગામની નાની ખારી તળાવને નજીક લઈ જઈ અને દોડા વડે ગળે ટોપો બાંધી દઈ અને હત્યા કરી છે અને આ બંને આરોપીઓ જાણતા હતા કે આ મરણ જનાર અનુસૂચિત જનજાતિના હોવા છતાં તેઓને સુરત મુકામે બોલાવી સુરતથી પછી તેઓને ડાકોર લઈ જઈ અને ડાકોરથી સાથંબા લઈ જઈને સાથંબાથી રિક્ષામાં બેસાડીને હઠીપુરા ગામ નાની ખરા ખાલી નાની ખારી તળાવ પાસે લઈ જઈ અને અને બંનેની હત્યા કરે છે અને આમ નામદાર કોર્ટે બંને આરોપીઓને આજીવન કેદની સજા તેમજ દંડ કરી સમાજમાં આવો આવું કૃત્ય કરે એવા લોકો માટે દાખલો બેસે તે માટે બંને આરોપીઓને આજીવન કેદની સજા તેમજ આરોપી સુરેશ રાઘવ મેર તેમજ નાનુંભાઈ ગાંડુભાઈ રાજપૂતને આજીવન કેદની સજા કરેલ છે તેમજ બંનેને ત્રેવીસ ત્રેવીસ હજાર રૂપિયાનો દંડ કરેલ છે